Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to our new vlog. કેમ છો બધા? અમે જુનાગઢ ને કેશોદ ને બધે ફરીને આવી ગયા છીએ પાછા, હતા ત્યાં જ પૂના અમારા ઘરે. અને ઘરે આવીને ઘરની હાલત તો એટલી ખરાબ છે ને કે એમાં અઠવાડિયું તો એમને સાફ કરવામાં જ જશે, બધું ગોઠવવામાં, સાફ કરવામાં. સામાન એટલો લઈને આવ્યા છે ને, તો જુઓ સામાન અમારો. આ ગાડીનો સામાન છે અને હજી ગાડીમાં તો ચાર બાચકા પડ્યા હે ને, હજુ ગાડીમાં ચાર બાચકા પડ્યા છે. હજુ અહીંયા બીજો થેલા ને એવું પડ્યું છે. દર્શ અહીંયા નીચે બેઠો છે અને દર્શન એનું કામ કરવા માટે જો અહીંયા બેસી ગયા છે. બહારથી લાઇટ આવે છે એટલે આમ દેખાશે નહીં સરખું. અને અમે ઘરે નહોતા તો એક મોટું પ્રોબ્લેમ થઈ ગયો છે અમારા ઘરમાં, તો હવે એને કેવી રીતે સોલ્વ કરીએ જો હે ને.
શું?
આ પેલો હનીબી.
અને મધમાખીનો મધપૂડો કર્યો છે મધમાખીએ.
તો એ મધમાખીને મધપૂડાને કેવી રીતે નીકાળશું?
અને જો કેવી રીતે કાઢીએ, અવળો છે હવે.
સ્લાઇડર એ ખુલતી નથી.
બપોરે એક ભાઈને બોલાવ્યા છે, હવે આવે એટલે કાઢીએ.
બાલ્કનીની હાલત એટલી ખરાબ છે ને, નીચે એટલી મધમાખીઓ મરેલી પડી છે ને, તો સાફ કરવામાં તો
આજે આખો દિવસ એમાં જશે.
આખો દિવસ તો ખાલી બધું આડાઅવળું મૂકવામાં જ જશે. તો દર્શન દૂધ લઈને આવી ગયા છે, તો હવે આ તો આમનામ પડ્યું જ રહેવાનું છે અત્યારે. તો ચા નાસ્તો બનાવીએ અને નાસ્તો કરીએ. અને રસોડું જો આખું હું ખાલી કરીને ગઈ હતી, તો હવે એ ગોઠવવામાં બી ટાઈમ જવાનો છે. જો ટ્રોલી ને બધું, વાસણ ને બધું નીકાળી લીધું હતું, બધું પેક કરેલું છે. હવે આ બધું ધોઈને પછી પાછું ગોઠવવાનું છે. તો આમાં ઘરની હાલત તો કંઈ ખબર જ નથી પડતી, જે બાજુ જોવો એ બાજુ ઢગલા જ પડ્યા છે ઘરમાં. તો હવે ઘરને સાફ કરીએ અને થોડું ઘણું આડાઅવળું છે થોડુંક રેવાય એવું 2 દિવસ તો કરીએ. આમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા નથી અત્યારે ઘરમાં. ગાડીનો સામાન થોડોક છે હજુ, એ કાઢી આવીએ બહારથી. પહેલાં તો ચા નાસ્તો કરીએ તો કંઈક આંખો ખુલે અને મગજ કામ કરે કેવી રીતે કામ કરવું એ. તો કન્ટિન્યુ બન્યા રહો, આગળ શું કરીએ છીએ.
તો ધુવાડો કર્યો જો આવી રીતના લાકડીમાં કાકડો કરીને, તો અહીંયા મધપૂડો હતો ને એમાંથી મધમાખી બધી વહી ગઈ ઉડી ઉડીને. એમાં રાખી દીધું એ કુંડામાં આવડું આ.
એમાં ધુવાડાથી બધી મધમાખી ઉડી ઉડીને જો વહી જાય છે. પોળું હતું એ લઈ લીધું.
બધાને કીધું તો એક કે બે દી પછી ને 4 દી પછી તો અહીંયા કામ કેમ કરવું? ઘરે આવું આઈડિયો કરીને ઉડાડી છે,
એટલે જો મધમાખી જો બધી ઉડે છે. કાચ કરી દીધા છે બંધ, એટલે આમાં અંદર આવતી છે નહીં હવે, ને ત્યાં એમનેમ ધુવાડાથી બધું વયું જાય છે,
ગુંગળાય છે હવે.
છેટી છેટી ઉડી જાય છે હવે.
મધનું પોડું નીચે પડી ગયું છે. મધ જોતું હોય તો લઈ જાઓ બધા.
એમાં અડધો કિલો નથી નીકળે એમ, 200 ગ્રામ એમાં 50 ગ્રામે નથી નીકળે એમાંથી.
તો હવે હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. ઘર ચોખ્ખું થઈ ગયું છે. થોડો એવો હજુ સામાન અહીંયા પડ્યો છે, હજુ ગોઠવવાનો છે, અને થોડોક એવો રૂમમાં છે. અને રસોડું પણ એકદમ સરસ સાફ કરી નાખ્યું છે અને થોડુંક એવું મૂકવાનું છે, હવે એ મૂકી દઈશું. મસ્ત ક્લીન થઈ ગયું છે. આ ખાના બાના બધું નીકાળીને ગઈ હતી તો હવે થઈ ગયું છે. અને ડાળિયા લાવ્યા છીએ અમે કેશોદથી. કેશોદના ફેમસ છે આ ડાળિયા. તો ડાળિયાની ચીક્કી બનાવવાની છે. તો આમાંથી કામમાંથી થોડા ફ્રી થશું પછી દાળિયાની ચીક્કી બનાવશું. અને ફાઇનલી મધપૂડો હતો તે એકદમ મસ્ત ક્લીન થઈ ગયું છે. તો પાછી ત્યાં માખીઓ આવતી હતી ને, તો એને ભગાડવા માટે અમે ફિનાઇલનો સ્પ્રે મારતા હતા ત્યાં. તો ફિનાઇલનો સ્પ્રે મારતા હતા ને તો એ પછી ત્યાં બેસતી નહોતી, એટલે હવે વહી ગઈ છે. અને કપડાં ધોવાનું પણ મેં ચાલુ કરી દીધું છે. જો અહીંયાથી એકદમ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. ત્યાં થોડું કાળું થઈ ગયું છે પણ એ તો ચાલશે. અને કપડાં બી એટલા ધોવાના હતા તો એ મધમાખીના હિસાબે હું કપડાં બી નહોતી ધોઈ શકતી. તો હવે ફાઇનલી મેં કપડાં ધોવાનું ચાલુ કરી દીધું છે. આજે બે મશીન કર્યા હતા તો કપડાં ધોવાઈ ગયા છે. અને હવે હાથના કપડાં છે, કાલ સવારથી ચાલુ કરવાની છું હું ધોવાનું. અને બસ હવે બીજું તો કંઈ નહીં. હવે રેગ્યુલર કન્ટિન્યુ અમારી લાઈફ અહીંથી સ્ટાર્ટ થઈ જશે. જે એક મહિનાનું વેકેશન કરીને આવ્યા ને તો મજા આવી ગઈ, પણ અહીંયા આવીને હવે થોડુંક એમ એકલું એકલું લાગે છે, પણ કાંઈ નહીં, એ તો ત્યાં તો અમારે કંઈ રોકાવાનું તો હતું નહીં. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. અમારા બ્લોગને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં અમારી ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો.